ત્રીજા તબક્કામાં મતદાન માટે પૂરજોશમાં પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. રાજનેતાઓ ઘરે ઘરે જઈ અને મત માગી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસના અનેક ઉમેદવારો પોતાના ઉમેદવારી ફોર્મ ભરીને વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ત્યારે જુઓ ઉમેદવારીના નોમિનેશન પર અમારો આ ખાસ અહેવાલ.
ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો જુઓ. લોકશાહીના સૌથી મોટા ઉત્સવમાં પ્રજાના પ્રતિનિધિ દિલ્હી દરબારમાં પહોંચવા માટે સૌથી પહેલું પગથિયું ચડતા જોવા મળી રહ્યા છે. ચૂંટણીના રણમેદાનમાં ઉતરવા માટે સૌથી પહેલા તમે કોઈ પાર્ટીના ઉમેદવાર હોવા જરૂરી છે. ઉમેદવાર બન્યા પછી ફોર્મ ભરીને તમે ચૂંટણીના મેદાનમાં યોદ્ધા બનો છો. ત્યારે ભાજપના ઉમેદવારોને જુઓ. રાજકોટથી પરસોત્તમ રૂપાલા, ખેડાથી દેવુસિંહ ચૌહાણ, સુરતથી મુકેશ દલાલ, વડોદરાથી હેમાંગ જોશી અને કચ્છથી વિનોદ ચાવડાએ પોતાના સમર્થકો અને ભાજપના કાર્યકરોને સાથે રાખી શક્તિ પ્રદર્શન કર્યું. જિલ્લા ચૂંટણી અધિકારીની ઓફિસમાં જઈને પોતાનું નોમિનેશન કર્યું. તો આ દ્રશ્યો પણ ભાજપના જ ઉમેદવારના છે. આણંદથી મિતેશ પટેલ, બનાસકાંઠાથી રેખા ચૌધરી, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, ભાવનગરથી નીમુબેન બાંભણિયા અને પાટણથી ભરતસિંહ ડાભીએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. ઉમેદવારો સાથે મોટા નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. તમામ ઉમેદવાર રોડ શો કરીને શક્તિ પ્રદર્શન પણ કર્યું, તો સભા સ્વરૂપે પણ પ્રચાર કરાયો.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લા એક દોઢ વર્ષથી બુથ લેવલ મેનેજમેન્ટ દ્વારા, પેજ સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ બૂથની અંદર જીતે એ દિશાનો પ્રયત્ન કરતા હોય. આજે મને વિશ્વાસ છે કે દોઢ મહિનાથી હું આ વિસ્તારનો ચાર વખત પ્રવાસ કરી ચૂક્યો છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું જનૂન જોઈને એટલું ચોક્કસ કહીશ કે અમદાવાદ પશ્ચિમની સીટ પાંચ લાખ કરતા વધારે મતોથી હું જીતવાનો છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ભાજપે આ વખતે મોટાભાગના સાંસદને રિપીટ કર્યા છે, તો રાજ્યસભામાંથી સાંસદોને પણ લોકસભાની લડાઈમાં ઉતાર્યા છે. આ દ્રશ્યોમાં તમે સાબરકાંઠાથી શોભના બારૈયા, જુનાગઢથી રાજેશ ચુડાસમા, દાહોદથી જસવંતસિંહ ભાભોર, છોટાઉદેપુરથી જસુ રાઠવા, બારડોલીથી પ્રભુ વસાવા અને મહેસાણાથી હરિભાઈ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ફોર્મ ભર્યા બાદ ઉમેદવારોએ પોતાને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકસભાની ચૂંટણી સાતમી મેના રોજ જ્યારે યોજાઈ રહી છે ત્યારે એના ભાગરૂપે મેં આજે મારું નામાંકન દાખલ કરી કરી દીધું છે. આપ જોઈ શકો છો કે મહિલાઓ પણ મારી સાથે છે. મોદી સાહેબે મહિલાઓની ચિંતા કરી છે, એક મહિલાને ટિકિટ આપી છે અને ભારી બહુમતીથી હું જીતીશ એવો મને વિશ્વાસ છે. વિકાસનો મુદ્દો લઈને, નારી સશક્તિકરણના મુદ્દા લઈને હું આગળ વધીશ.
સોળ એપ્રિલે ભાજપના સોળ ઉમેદવારે ફોર્મ ભર્યા તો કોંગ્રેસના નવ અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે પોતાની ઉમેદવારી નોંધાવી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભાવનગરથી કોંગ્રેસ અને આપના ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા, સાબરકાંઠાથી કોંગ્રેસના તુષાર ચૌધરી, પોરબંદરથી લલિત વસોયા, અમરેલીથી જેની ઠુમ્મર અને વલસાડથી અનંત પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
ચારો તરફ ભાવનગરની જનતા, બોટાદની જનતા જન સૈલાબ ઉમટી પડ્યો હતો. હજારો લોકો આ અમારી યાત્રામાં જોડાણા હતા. આની ઉપરથી એવું લાગી રહ્યું છે કે ભાઈ આમ આદમી પાર્ટી, ઇન્ડિયા એલાયન્સ, કોંગ્રેસની જીત પંદર ભાવનગર લોકસભા ઉપર નિશ્ચિત છે. ભાજપના નેતાઓ વાત કરે છે એને અમે પણ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વખોડી રહ્યા છીએ. ખરેખર આ ભાજપના નેતાઓને ઇતિહાસની ખબર નથી. ગામો ગામ પાળિયાઓ છે. આ પાળિયા ઉપર કાંઈ મોદીના શાહના નામના પાળિયા નથી. આ પાળિયા છે ક્ષત્રિય સમાજના, અમારા કોળી સમાજના, ઠાકોર સમાજના, પટેલ સમાજના. આ પાળિયા છે ભારત દેશને જેને માટે માથા આપ્યા છે એના પાળિયા છે.
તો આ દ્રશ્યોમાં પણ તમે કોંગ્રેસના મૂર્તિયાઓને ઉમેદવારી ફોર્મ ભરતા જોઈ શકો છો, જેમાં ગાંધીનગરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, કચ્છથી નીતિશ લાલણ, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ અને છોટાઉદેપુરથી સુખરામ રાઠવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું.
અમે રૂપાલા સામેનો મુદ્દો જે છે ક્ષત્રિય સમાજ લડી રહ્યો છે, એ એની રીતે લડી રહ્યો છે અને એમના પોતાના રીઝન પણ છે, એ તો છે જ. એ અત્યારે એક જોવા જઈએ તો અત્યારનો એક મુદ્દો ઊભો થયો છે, પરંતુ લાંબા ગાળાના જે આખા પ્રશ્નો છે અને જે જનતા એનો સામનો કરી રહી છે એ જુદી વસ્તુ છે. એટલે એ તો એનો એમને એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો કરવાનો જ છે. લોકો ભલે ચૂપ હોય, લોકો કદાચ ડરે છે, ખુલ્લા આવતા ગભરાય છે કે અમે લોકો કઈ રીતે બોલી શકીએ, પરંતુ હું ગાંધીનગરની જનતાને આજે અપીલ કરું છું કે બિલકુલ ડર્યા વગર, બિલકુલ કોઈ પ્રકારની શેરશરમ રાખ્યા વગર તમે વોટ આપવા નીકળો. કોઈ પણ રીતે દબાશો નહીં અને કોઈ રીતે ડરશો નહીં.
ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોને પોતાની જીતનો વિશ્વાસ છે. જો કે પ્રજા કોને ચૂંટે છે તે જોવાનું રહેશે. આ બધાની વચ્ચે રાજકોટમાં હવે મુકાબલો રોમાંચક બન્યો છે. રાજકોટમાં કડવા અને લેવા વચ્ચેની લડાઈ છે તો ક્ષત્રિયોનું આંદોલન રૂપાલા વિરોધમાં ચાલી રહ્યું છે. ત્યાં પરેશ ધાનાણી ક્ષત્રિયાણીઓ વચ્ચે પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજની મહિલાઓએ ધાનાણીનું સ્વાગત કર્યું અને પોતાનું સમર્થન આપ્યું. ગુજરાતની તમામ છવ્વીસ બેઠક પર સાત મે મતદાન છે. ગુજરાતની જનતા કોને દિલ્હી મોકલે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.